ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત કુપોષિત બાળકોના વાલીઓ માટે પોષણ પંચામૃત શીર્ષક અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
જે ઘણી વખત શું થાય કે બાળકને જરા બી લાગે ને મમ્મી પાસે રૂમાલ સાઈડમાં હોય, લઈને ઘસી નાખે તો બાળક ગંદુ ના રહે. પણ નહીં, આમાંથી તમે એને ગંદુ થવા દેશો, બધું ટચ કરવા દેશો, ભલે લગાડવા દેશો, આ બધું એક ન્યુરોનલ ડેવલપમેન્ટ છે કે જ્યારે બાળક કોઈ બી વસ્તુને અડશે તો એ એવું સમજશે કે અચ્છા, આવું હોય, આવું થોડું ચીકણું હોય, થોડું પાણીવાળું હોય, થોડું ઘાટું હોય, પછી એને લગાવશે. અચ્છા, આ ખાવાની વસ્તુ, એની સાથે સ્મેલ બી કરશે, અચ્છા, આની સુગંધ આમ છે. આ એક પ્રોસેસ છે અને આપણે બાળકને રૂમાલથી લૂછી લૂછીને આ પ્રોસેસથી વંચિત રાખીએ છીએ, જે ખોટી વાત છે. આમાંથી તમે જે બાળક પસાર થશે, એને 2 વર્ષે જાતે ખાશે એટલે બધી જ વસ્તુ.
ક્રેસન્ટ સર્કલ નજીક આવેલ સરકારી શાળા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કુપોષિત બાળકોના વાલીઓને પોષણ, આહાર, કૃમિ, ઝાડા, સ્વચ્છતા અને એનિમિયા વિશે માહિતી અપાઈ હતી. આ તકે બાળકોના પોષણ માટે પ્રોટીન પાવડરનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમમાં ડોક્ટર શીતલ પરીખ અને ડોક્ટર દિવ્યા લાડુમોર દ્વારા વાલીઓને માર્ગદર્શન અપાયું હતું.
આજે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગ, ડૉક્ટર સિંહા સાહેબ, કમિશનર સાહેબ તથા ભીલવાડા અર્બન હેલ્થ સેન્ટરના ઉપક્રમે પોષણના પંચામૃત કાર્યક્રમ હેઠળ આજરોજ જે ગવર્મેન્ટ અભિયાન ચલાવે છે સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન એટલે કે સેમ બાળકોનું સ્ક્રીનિંગ કરી એને વહેલામાં વહેલી તકે ગોતી અને એને પોષણયુક્ત ખોરાક આપી અને એને માલન્યુટ્રિશનમાંથી બહાર કેવી રીતના લાવી શકાય તે અંગેની સમજણ આપતો એક કાર્યક્રમ સરસ મજાનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે લોકો બાળકની માતાને ગર્ભમાં બાળક હોય ત્યારથી શું કાળજી લેવી અને 1000 દિવસનું એક ટાર્ગેટ અભિયાન ગવર્મેન્ટે લોન્ચ કર્યું છે, જે ખૂબ સરસ છે કે ગર્ભમાં બાળક હોય ત્યારના 9 મહિનાથી શરૂ કરો અને બાળક જન્મે ત્યારના પહેલાં 2 વર્ષ, આ જે પીરિયડ છે એ બહુ જ અમૂલ્ય પીરિયડ છે. અને આ દરમિયાનમાં જો બાળકની માતાનું પોષણ લેવલ બરાબર ના હોય તો જન્મથી જ બાળક કુપોષિત જન્મે છે. અચ્છા, બાળક તંદુરસ્ત જન્મે પણ પછી જો બાળકને ખોરાક આપવામાં, પોષણયુક્ત આહાર આપવામાં માતા પાછી પડે અથવા તેના જ્ઞાનનો અભાવ હોય અને સરખું પોષણ ના મળી શકે તો બાળકને જે ચાર્ટ અમે બનાવીએ છીએ એમાં રેડ ઝોન, યલો ઝોન અને ગ્રીન ઝોન હોય છે. રેડ ઝોન એટલે કે અમે હાથનું બાવડું માપીએ, એને અમે મિડ આર્મ અપર આર્મ સરકમફેરન્સ કહીએ છીએ. તે 11.5 સેન્ટીમીટર કરતાં ઓછો હોય તો એવા બાળકો 5થી 6 વર્ષની ઉંમર નીચેના સુધીનાને ટાર્ગેટ કરીએ છીએ અને એને અમે સેમ બાળક કહીએ છીએ.
એટલે એના માટે અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલમાં પોષણ કેન્દ્ર ચાલુ છે. તેમાં બાળકને 14 દિવસ માતા સાથે બોલાવી અને સમજણપૂર્વક જે અલગ અલગ પ્રકારના પ્રોટીન ફોર્મ્યુલાસ છે તેનો ખોરાક ખાતા શીખવીએ છીએ. જરૂરી માઇક્રોન્યુટ્રિયન્ટ સપ્લિમેન્ટ્સ પૂરા પાડવામાં આવે છે ગવર્મેન્ટ તરફથી અને દરરોજ વજન કરી અને 14 દિવસના અંતે બાળકનું વજન કેટલું થયું તે અમે નોંધીએ છીએ અને એમાંથી બાળકને બહાર કાઢવાનો એક અમારો સંયુક્ત પ્રયાસ છે. આ ઉપરાંત કૃમિની બીમારી, ઝાડા, અતિસાર, માઇક્રોન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી, એનિમિયા, આ બધા જે રોગો બાળકોને હેરાન કરે છે અને બાળક નાદુરસ્ત રહે તો તેના કારણે.